મિત્રો, આખા ગુજરાતમાં તમે કોઈ ધંધો કરો છો, વેપાર કરો છો અને એની એડવર્ટાઈઝ અમારી ચેનલમાં મૂકવા માંગતા હોય તો મિત્રો, અમે તદ્દન ફ્રીમાં અમે એડવર્ટાઈઝ મૂકી આપીશું. તો મિત્રો, એડવર્ટાઈઝ મૂકવા માટે તમારે શું કરવાનું છે જુઓ. મિત્રો, તમારા ધંધા અને વેપારની એડવર્ટાઈઝ આપવા માટે તમારે એક વિડીયો મોકલી આપવાનો છે એક મિનિટનો ઉતારીને, અને તમારું પૂરું એડ્રેસ અને તમારો પૂરો મોબાઈલ નંબર નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવાનો છે. મિત્રો, આજે વાહન નંબર એક ઉપર આપણે ખાસ કરીને ઘણા બધા લોકોને ધંધાની બહુ તકલીફ છે, એના માટે ખાસ કરીને અમે ખાસ કરીને એક જુગાડ લઈને આવ્યા છીએ. અને મિત્રો, આ છે ટાટા કંપનીની ઇન્ટ્રા વી થર્ટી મોડલ અને મિત્રો, આ વેચવા માટે આપણે લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ઘણા બધાને ધંધો રોજગારની ઘણી બધી પરેશાની હોય છે. તો મિત્રો, જે કોઈને પરેશાનીથી મુશ્કેલીથી જૂજતા હોય એ માણસો માટે ખાસ કરીને ધંધો કાંઈ કરવો છે અને એના માટે આપણે ફૂડ ટ્રક લઈને આવ્યા છીએ. તો મિત્રો, આ હાલમાં એકદમ પાંચસો ને ખાલી ચોરાણું કિલોમીટર ચાલેલી આ ગાડી છે અને જે કોઈ વ્યક્તિને ફૂડનો કાંઈ ધંધો કરવો હોય કે કોઈ પણ ધંધો કરવો હોય તો મિત્રો, આ આરામથી આ આ ટ્રક લઈને તમે કરી શકશો અને આ ગાડી ખાસ કરીને એકદમ નવી કન્ડિશનમાં છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ગાડી લેવાની હોય તો બે હજાર બાવીસનું મોડલ છે, પણ મિત્રો, આ ફાઇનાન્સમાં ઘણા ટાઈમથી પડેલી હતી વાડામાં, એટલે એ મોડલ બે હજાર બાવીસનું છે પણ એટલી બધી ગાડી હાલેલી નથી. એટલે ખાસ કરીને જે લોકોને શંકાસ્પદ લાગતું હોય એ જોઈ શકો છો મીટર બોક્સ, અમે પાંચસો ને ચોરાણું કિલોમીટર જ ખાલી ચાલેલી આ ગાડી છે અને આ ઇન્ટ્રા છે. અને મિત્રો, આની માહિતી અમે તમને દઈ દઈએ તો મિત્રો, જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર. તો મિત્રો, બે હજાર બાવીસનો આઠમો મહિનો છે અને ખાલી પાંચસો કિલોમીટર ચાલેલી એકદમ શોરૂમ કન્ડિશનમાં આ ગાડી છે. સાત લાખ ને એકાવન હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. જે કોઈને લેવી હોય એ ભગવતી ઓટોમાં મળી જવાની છે.
હા તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવાની હોય વાહનમાં તો મિત્રો, તમે પાંચ છ ફોટા અને એક વિડીયો ઉતારીને અમને મોકલી આપો, એટલે તમારી પણ આવી એડ અમે બનાવી દઈએ ફ્રીમાં. મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ, એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.